પ્રસાદી લઈને સરા ગામ જવા ચાલતા થાય છે. રાત થઈ ગઈ છે અને સરા ગામનો સીમાડો આવે છે. ત્યાં તો માં મેલડી 16 વર્ષની કન્યાનું રૂપ લઈ આંબા શેઠની પાછળ પાછળ આવે છે. આંબા શેઠને ઝાંઝરના ચમ ચમ અવાજ સંભળાય છે. શેઠ વિચાર કરે છે કે રાત થઈ ગઈ છે, કોઈ ભૂત પ્રેત હશે, એટલે તે ઘોડી ઝડપથી દોડાવે છે, પણ એની પાછળ આ ઝાંઝરનો અવાજ સંભળાતો બંધ થતો જ નથી. પછી માને લાગ્યું કે હમણાં ગામ આવી જશે, તેથી આગળ દોડી માં શેઠની સામે આવીને ઊભા રહે છે. શેઠ ઘોડીની લગામ ખેંચીને ઘોડી ઊભી રાખે છે. તેમને એમ કે નક્કી કોઈ ભૂત પલિત લાગે છે, પણ માં તો કરુણાનો સાગર છે. માં મેલડી કહે છે કે અરે આંબા, તે મને ઓળખી નહીં? ગામના ચોકમાં જ્યારે તાવો તળાતો હતો અને એ તાવામાં તે નજર કરી ત્યારે તને શું દેખાયું હતું? આટલું કહ્યું ત્યાં તો શેઠે કહ્યું કે બેન, એ ઉકળતા તેલમાં તો મને નાગણી દેખાણી હતી. અરે આંબા, તને એ નાગણી દેખાણી ત્યારે તને ઓરતા હતા ને કે આવી મેલડી જો મારા કુળમાં હોય તો હું દુનિયાને દેખાડી દઉં કે મેલડી કોને કહેવાય. તો સાંભળ આંબા, ઉકળતા તેલના